નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. કેબિનેટે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના વધારાના હપ્તાને આપી મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી ધાર્મિક અને પ્રવાસનના વિકાસ માટે દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચના. દસ હજાર સાતસો એકવીસ હેક્ટર વિસ્તાર શહેરી વિકાસ સત્તામંડળમાં આવરી લેવાશે. અમદાવાદમાં મુખ્યમંત્રીના હસ્તે ચલચિત્ર જગતના પારિતોષિકો એનાયત. હેલ્લારો અને ગાંધી એન્ડ કંપનીને બે બે કરોડ સહાયની જાહેરાત. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં પ્રવેશ. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો દ્વારા સ્વાગત, સંબોધી જનસભા. બમ બમ ભોલેના નામ સાથે આવતીકાલે ગુંજશે શિવ મંદિરો. દેવાધિદેવ મહાદેવના મંદિરોમાં થશે વિશેષ પૂજા. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. કેબિનેટે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના વધારાના હપ્તાને મંજૂરી આપી છે. આ નિર્ણયને કારણે ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શન ધારકોને ફાયદો થશે. કેન્દ્રની તિજોરીને વાર્ષિક રૂપિયા બાર હજાર આઠસો અડસઠ પોઈન્ટ બોતેર કરોડનો બોજો પડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થા, ડીએનો વધારાનો હપ્તો અને પેન્શનરોને મોંઘવારી રાહતને મંજૂરી આપી હતી. તારીખ એક એક બે હજાર ચોવીસના ભાવ વધારા સામે વળતર આપવા માટે મૂળભૂત પગાર પેન્શનના છેતાળીસમાં વર્તમાન દર કરતાં ચારનો વધારો દર્શાવે છે અને આ વધારો સ્વીકૃત ફોર્મ્યુલા અનુસાર જોવા મળે છે, જેમાં સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો પર આધારિત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાચીન તીર્થક્ષેત્ર અને ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકા સુદર્શન સેતુથી વિશ્વ પ્રસિદ્ધિ પામેલા બેટ દ્વારકા અને બ્લુ ફ્લેગ બીચની આગવી ઓળખ ધરાવતા શિવરાજપુર સહિતના વિસ્તારોને દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચના કરી છે. મુખ્યમંત્રીએ ઓખા અને દ્વારકાની નગરપાલિકા ઉપરાંત આરંભડા, સુરજકરાડી તથા બેટ દ્વારકા સહિતના વિસ્તારો તેમજ શિવરાજપુર અને વરવાળા ગ્રામ પંચાયતોના વિસ્તારો મળીને કુલ દસ હજાર સાતસો એકવીસ હેક્ટર વિસ્તાર માટે આ દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચનાને મંજૂરીની મહોર મારી છે.
અમદાવાદના પંડિત દીનદયાળ કમ્યુનિટી હોલ ખાતે ગુજરાતી ચલચિત્ર જગતના કલાકારો માટે વાયબ્રન્ટ ચલચિત્ર પારિતોષિક એવોર્ડ બે હજાર ચોવીસ સમારોહ યોજવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પારિતોષિક એનાયત કર્યા હતા. અભિનય જગતના કલાકારોને પ્રોત્સાહન આપવા માટે કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકાર તરફથી વિવિધ કેટેગરીમાં અલગ અલગ કલાકારોને સિનેમા જગતને તેમણે આપેલા પ્રદાન બદલ સન્માનવામાં આવ્યા. અભિનેતા મલ્હાર ઠાકર અને અભિનેત્રીને પારિતોષિક કિંજલ રાજપ્રિયાને એનાયત કરવામાં આવ્યો હતો. જ્યારે શ્રેષ્ઠ ચલચિત્ર પસંદ થયું છે લવની love story, Gandhi and company તેમજ હેલ્લારોને બે બે કરોડ અને રોંગ સાઇડ રાજુ ફિલ્મને એક કરોડની સહાયની જાહેરાત કરવામાં આવી હતી. આ ઉપરાંત ગુજરાતનું ચલચિત્ર જગત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યું હતું અને પારિતોષિક મેળવનારા કલાકારોને અભિનંદનની વર્ષા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં રાજકોટ મહાનગરપાલિકા ખાતે રાજકોટમાં સ્માર્ટ સિટી મહાનગરપાલિકા અને રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના કુલ રૂપિયા સાતસો પાંચ પોઈન્ટ બે બેતાળીસ કરોડના પ્રકલ્પોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યા હતા, જેમાં રૂપિયા ત્રણસો ઓગણચાળીસ પોઈન્ટ એકસઠ કરોડના વિવિધ સાત વિકાસ પ્રકલ્પોના ઈ લોકાર્પણ તથા રૂપિયા બસો એકાણું પોઈન્ટ ઓગણપચાસ કરોડના વિવિધ બાવીસ વિકાસ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત રિમોટના માધ્યમથી મુખ્યમંત્રીએ કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વર્ચ્યુઅલ ઉદ્બોધન કરતા જણાવ્યું કે દસ દિવસ પહેલાં જ રાજકોટ ખાતે પ્રધાનમંત્રીએ વિકાસ કાર્યોની હેલી વરસાવી હતી. ગુજરાત અને રાજ્યના તમામ નગરો અને મહાનગરો સ્માર્ટ સિટી બને તેવી ડબલ એન્જિન સરકારની નેમ છે. તે માટે રાજકોટને સ્માર્ટ સિટી મિશન અંતર્ગત વરસાદી પાણીનો સંગ્રહ કરવા રૂપિયા એકસો છત્રીસ કરોડના ખર્ચે અટલ સરોવરનું નિર્માણ થયું છે અને રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આઠ એમએલડી ક્ષમતા ધરાવતા ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ થકી શુદ્ધ થનાર પાણી અટલ સરોવરમાં ભરી શકાશે. પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ શિવરાત્રીએ મહાદેવના દર્શન કર્યા બાદ પોતાના મત વિસ્તારમાં પ્રચારનો શુભારંભ કરશે. મહાશિવરાત્રીએ સુપ્રસિદ્ધ સોમનાથ દાદાના દર્શન કરશે, ત્યારબાદ સવારે અગિયાર કલાકે પોરબંદર એરપોર્ટ પર આગમન થશે. પોરબંદરમાં બસોથી વધારે કાર્યકર્તાઓ સાથે રેલી યોજશે. ગાંધીજીની જન્મભૂમિના દર્શન અને સુદામાજીના દર્શન કરી કાર્યકરોને મળશે. લોકસભા મત વિસ્તારમાં પૂરજોશમાં પ્રચાર દોર શરૂ કરાશે. હાલમાં સોશિયલ મીડિયામાં મનસુખ માંડવિયાના પોસ્ટરો સાથે અબકી બાર ચારસોને પારના પોસ્ટરો પણ વાયરલ થઈ ચૂક્યા છે. દરેક માણસનું સપનું હોય છે કે તેનું પોતાનું ઘર હોય. આ સપનું સાકાર થઈ રહ્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના થકી. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
રમીલાબેન પહેલા ભુજના રેલવે સ્ટેશન પાસેના વિસ્તારમાં ભાડે રહેતા હતા, પરંતુ તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર તરફથી સહાય મળી હતી, જેના કારણે આજે તેઓ પોતાના માલિકીના ઘરમાં રહે છે.
तो हमें किराया किराए के मकान में जो किराया देना पड़ता था मैं पहले पहली तारीख को, और वहाँ से परेशानी रहती थी कि मकान मालिक कब मकान खाली करवाए और बच्चों की पढ़ाई भी कैसे हो। अगर मकान बदली करते रहे तो बच्चों की पढ़ाई भी असर हो रहा था। सो अब हमें प्रधानमंत्री नरेंद्र मोदी जी का जो आभार मानते हैं कि उन्होंने हमें ये सहाय दी तो हम अपना खुद का मकान, सपनों का मकान बना पाए।
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ અને શહેરી વિસ્તારોમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમની વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખથી ઓછી છે તેમને આ યોજનાનો લાભ મળે છે અને સહાયની રકમ આ યોજનાના લાભાર્થીઓને બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવે છે અને માત્ર ત્રણ મહિનાની અંદર નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.
प्रधानमंत्री आवास योजना में भुज नगर पालिका के थ्रू हमने अप्लाई किया था और हमें साढ़े तीन लाख रुपए की सहाय मिली है, जो हमें वापस नहीं करनी है।
છેલ્લા છ વર્ષમાં કચ્છ જિલ્લામાં પીએમ આવાસ યોજના હેઠળ કુલ સાત હજાર સાતસો ત્રીસ જેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી છે. તેમજ આ યોજના હેઠળના છ હજાર બસો પંચોતેર મકાનોનું બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે, જેના કારણે કચ્છ જિલ્લામાં રમીલાબેન અને નરેન્દ્રભાઈ જેવા અનેક લાભાર્થીઓનું ઘરના ઘરનું સપનું સાકાર થયું છે. Bureau report, Praveg T V.
રાજ્યપાલ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં નવમો પદવીદાન સમારોહ યોજાયો હતો. આચાર્ય દેવવ્રતના હસ્તે કચ્છ જિલ્લાના અંતરિયાળ વિસ્તારો નલિયા, દયાપર, રાપર અને ખાવડામાં યુનિવર્સિટીના ચાર નવા સેન્ટરનો શુભારંભ કરાયો હતો. આ અવસરે નવા પાંચ અભ્યાસક્રમોનો પણ તેમણે આરંભ કરાવ્યો હતો. ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા અને ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સોનિયા ગોકાણીની ઉપસ્થિતિમાં આયોજિત નવમા દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે વિદ્યા પ્રાપ્તિ પછી વ્યક્તિ વિનયી અને નમ્ર બનવી જોઈએ. સૌમ્ય વ્યક્તિ જ સન્માનીય બને છે. નમ્રતાથી યોગ્યતા પ્રાપ્ત થાય છે, યોગ્યતાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ધનનો મહિમા ત્યારે જ છે જો સાથે સાથે ધર્મ ભળે અને ધર્મ કમાશો તો જ સુખની પ્રાપ્તિ થશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સમગ્ર જિલ્લા તંત્ર સજ્જ થઈ રહ્યું છે. આજરોજ આદર્શ આચારસંહિતાની અમલવારી અંગેના તાલીમ વર્ગનું આયોજન કલેક્ટર કચેરીની સમિતિ ખંડમાં કરવામાં આવ્યું. આ તાલીમ વર્ગમાં આદર્શ આચારસંહિતાની અમલવારી, દેખરેખ, વિડીયોગ્રાફી તથા તેને આનુષંગિક કામગીરી માટે જેમની નોડલ અધિકારી અને મદદનીશ નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. Model code of conduct M C C ગાઈડલાઇનથી માહિતગાર કરવા સારું આ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ વર્ગમાં આદર્શ આચારસંહિતા દરમિયાન શું શું તકેદારી રાખવી અને નોડલ અને મદદનીશ નોડલ અધિકારીને મૂંઝવતા વિવિધ પ્રશ્નો પર ચર્ચા વિમર્શ જિલ્લા કલેક્ટર મેહુલ દવે દ્વારા કરવામાં આવ્યો હતો.
મહાશિવરાત્રિ એ પરંપરા છે કે શિવાલયોમાં ઘીના કમળ અને ઘી પર તૈયાર કરવામાં આવેલી કલાકૃતિઓ મૂકવામાં આવે છે, જેને લઈને તૈયારીઓ પણ કરવામાં આવી છે. સાથે જ ભગવાન ભોલેનાથના અલગ અલગ સ્વરૂપોનું ચિત્ર ઘી ઉપર બનાવી તેની પણ પૂજા અર્ચના કરાઈ છે. ત્યારે સુરતની બે બહેનોએ મહાશિવરાત્રિના પર્વને લઈ ઘી ઉપર સુંદર ચિત્રો તૈયાર કર્યા છે. મહાશિવરાત્રિમાં દરેક મંદિરોમાં ઘીના કમળ ચડાવવાની પરંપરા જોવા મળે છે. સાથે ઘી ઉપર તૈયાર થયેલ પેઇન્ટિંગ પણ મંદિરમાં મૂકવામાં આવતી હોય છે. ત્યારે મહાશિવરાત્રિના પર્વને લઈને સુરતની બે બહેનોએ ઘી ઉપર શિવજીના સુંદર પેઇન્ટિંગ તૈયાર કર્યા છે. સાંભળતાની સાથે જ લોકોને આશ્ચર્ય થાય છે કે ઘીની પેઇન્ટિંગ કે ચિત્ર એ શું કામનું? પણ આ માત્ર એક દેખાવ નથી, એની પાછળ એક ઉમદા હેતુ રહેલો છે. આ પેઇન્ટિંગ મંદિરમાં પાંચથી દસ દિવસ રાખ્યા બાદ આ પેઇન્ટિંગમાં વપરાયેલ ઘીને ફરી દીવામાં ઉપયોગમાં લેવામાં આવે છે, જેથી શિવજીની ભક્તિ મહાશિવરાત્રિ બાદ પણ અવિરતપણે ચાલુ રહે છે અને ઘણા લાંબા સમય સુધી આ ઘીનો ઉપયોગ કરી શકાય છે.
અમે લોકોએ બહુ બધી તૈયારી કરી છે. અમે લોકોએ ઘીના કમળ બનાવ્યા છે, પેઇન્ટિંગ્સ બનાવ્યા છે.
અ, ઘીના કમળ પર, ઘીના કમળની સાથે સાથે તમે જે આ પેઇન્ટિંગ બનાવ્યું છે, ઘી ઉપર પેઇન્ટિંગ કર્યું છે, અ, કેટલું ડિફિકલ્ટ છે અને કઈ રીતે તૈયાર કર્યું છે?
હા, ડિફિકલ્ટ તો છે જ, બટ એની એક ટેકનિક હોય છે જે આપને ફોલો કરવાની રહે છે. જેવી રીતે આ પાટિયાની અંદર એ લોકો ઘી પોર કરે, એને ત્રણ ચાર કલાક, છ કલાક તક સુકાવા દે, ડ્રાય થઈ જાય પછી એની ઉપર પ્રિન્ટ કરીને અમે લોકો પેઇન્ટિંગ કરીએ.
અ, આ જે પણ પેઇન્ટિંગ કરો છો તમે, એ બનાવવાનો વિચાર તમને કઈ રીતે આવ્યો?
આ વિચાર તો એકચ્યુઅલી મારા ગ્રેન્ડફાધરથી અમે ઇનહેરિટ કર્યો છે. મારા ગ્રેન્ડફાધર એટલે મારા દાદા કરતા હતા છેલ્લા ફિફ્ટી ફાઇવ યર્સથી. લાસ્ટ યરે પાસ્ટ હી પાસ્ડ અવે, તો અમે લોકો આ યર બી કન્ટિન્યુ કર્યું છે અને કરતા રહીશું.
અ, કેટલા પેઇન્ટિંગ્સ તમે તૈયાર કર્યા છે જે ઘી ઉપર બનાવ્યા છે અને કેટલો સમય લાગ્યો, કોની સાથે મળીને કર્યું છે?
અમ હમ. તો ચાર એક વીક થયા અમને આ બનાવતા, આખું કમ્પ્લીટ કરતા. મેં મારી એલ્ડર સિસ્ટર સિસ્ટર નિષ્ઠા સાથે કર્યું છે અને અમે લોકો આ વખતે થર્ટીન પેઇન્ટિંગ્સ કર્યા છે. એવરી યર તો અમે લોકો ફોર્ટી ફોર્ટી ટુ ફિફ્ટી જેવા પેઇન્ટિંગ્સ કરીએ છીએ, બટ આ યર વિધાઉટ દાદા it was difficult, સો અમે નાની સ્કેલ પર કર્યું છે.
અ, આ જે પણ તમે પેઇન્ટિંગ બનાવ્યું છે એનો બાદમાં શું ઉપયોગ થશે?
આફ્ટર શિવરાત્રિ આ પેઇન્ટિંગનું જે બધું ઘી છે એ જે મહારાજ હોય છે મંદિરના, એ લોકો યુઝ કરે છે એ લોકોની દીવા કરવામાં, પૂજામાં.
આ પેઇન્ટિંગ તૈયાર કરવા માટે ઘીને ઓગાળીને તેને તાવડીમાં રેડીને ઠંડુ થયા બાદ તેના ઉપર પેઇન્ટિંગ કરવામાં આવે છે. પેઇન્ટિંગ કરતી વખતે માત્ર ઓઇલ કલરનો જ ઉપયોગ કરવામાં આવે છે. ઘી ઉપર તેને પેઇન્ટિંગ કરતાં ઘણી કાળજી રાખવામાં આવે છે. શુદ્ધ ઘીમાં બનેલી આ પેઇન્ટિંગ ઘણી મનમોહક લાગે છે. ખાસ વાત એ છે કે આ પેઇન્ટિંગ ઘી અને ઓઇલ કલર સિવાય બીજા કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ તેમાં કરવામાં આવતો નથી. Praveg TV, Surat. Rahul ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઝાલોદ ખાતે રાજ્યમાં પ્રવેશી હતી, ત્યારે ભારત જોડો યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રાહુલ ગાંધીએ ઝાલોદમાં પ્રવેશ કર્યો હતો. સાથોસાથ તેમણે સભા સંબોધી હતી અને તેમણે ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણા રંગાણીના અધ્યક્ષસ્થાને ગાર્ડી વિદ્યાપીઠ આણંદપર ખાતે રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીલાંબરી દવેએ Empowering Women a Smoke Free Healthy Future વિષય અંગે વક્તવ્ય આપ્યું હતું. મેડિકલ ઓફિસર ડોક્ટર ખ્યાન વસાવડાએ તમાકુથી થતા શારીરિક નુકસાન અને તેની જાગૃતિ અંગે વિદ્વતાસભર સંબોધન કર્યું હતું. પોલીસ સતત ખડે પગે રહે છે, સતર્ક રહીને લોકોનું રક્ષણ કરે છે તેવું પોલીસે આજના બનાવને કારણે ફરી એકવાર સાબિત કર્યું છે. અમદાવાદ સિટી કંટ્રોલમાં મેસેજ આવ્યો હતો કે તેમનો પુત્ર આત્મહત્યા કરવા જાય છે, તેના મોબાઈલના લોકેશનને આધારે તેને બચાવો, તેવો યુવકના વાલીનો ફોન આવ્યો હતો. એક યુવકનું જીવન બચાવવા પોલીસ સતર્ક બની ગઈ હતી અને તાત્કાલિક એક્શનમાં આવીને પોલીસે લોકેશનના આધારે યુવક ઝુંડાલ કેનાલ પરથી જમ્પ મારવા જતો હોય તે સમયે બચાવી લીધો હતો. પોલીસ એવા સમયે પહોંચી હતી કે તે યુવક પાણીમાં પડવા જતો હતો. તાત્કાલિક તેને બચાવી લેવામાં આવ્યો અને હતાશ થયેલા યુવકને પોલીસે સાંત્વના પણ આપી હતી. સુલા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો હેડ કોન્સ્ટેબલ તેજમલજી પ્રહલાદજી ઠાકોર અને પોલીસ કોન્સ્ટેબલ વિક્રમસિંહ દીપસિંહ બંને જવાનોએ કામગીરી કરતા તેમના વખાણ કરવામાં આવ્યા. પીએમ મોદીએ ગુરુવારે શ્રીનગરમાં એક રેલી દરમિયાન કહ્યું કે કોંગ્રેસે રાજકીય લાભ લેવા માટે કલમ ત્રણસો સિત્તેર પર જમ્મુ અને કાશ્મીરના લોકોને ગેરમાર્ગે દોર્યા.
बंदिशों से ये आजादी आर्टिकल तीन सौ सत्तर हटने के बाद आई है। दशकों तक सियासी फायदे के लिए कांग्रेस और उसके साथियों ने तीन सौ सत्तर के नाम पर जम्मू कश्मीर के लोगों को गुमराह किया, देश को गुमराह किया। तीन सौ सत्तर से फायदा जम्मू कश्मीर को था या कुछ राजनीतिक परिवार वही इसका लाभ उठा रहे थे। जम्मू कश्मीर की अवाम ये सच्चाई जान चुकी है कि उनको गुमराह किया गया था। कुछ परिवारों के फायदे के लिए जम्मू कश्मीर को जंजीरों में जकड़ दिया गया था।
તો દેશના સૌથી મોટા શિવલિંગ હોવાનો દાવો કરતા વારાણસીના બાંખંડી મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલુ છે. ઉત્તર પ્રદેશના વારાણસીના રવિન્દ્રપુરી વિસ્તારમાં શિવલિંગના આકારમાં એક પ્રાચીન શિવ મંદિર છે. દાવો કરવામાં આવે છે કે આ દેશનું સૌથી મોટું શિવલિંગ છે. મંદિરના અધિકારીઓનું કહેવું છે કે આ બે સદી જૂના બાંખંડી મહાદેવ મંદિરનું નિર્માણ બાંખંડી સાધુબેલા આશ્રમ દ્વારા કરવામાં આવ્યું હતું. તે પરંપરાગત શૈલીથી અલગ છે.
बहुत विशाल मंदिर है और हम हर महाशिवरात्रि पे यहाँ पर आते हैं। यहाँ पे शिव जी का मंदिर है, जहाँ पे आने के बाद बहुत शांति और सुकून मिलता है।
ठीक। मंदिर देखने में कैसा लगता है? शिवलिंग का रूप है, किस तरह का सुंदर देखने में?
बहुत सुंदर है, बहुत सुंदर है। शिवलिंग के प्रकार का है, इसलिए बहुत सुंदर लगता है।
ये बनारस का बहुत ही प्राचीन मंदिर है। ये काफ़ी साल पुराना मंदिर है। ये शिवालय में आप अगर पूजा करते हैं तो आपको बहुत ही ज़्यादा मतलब शिव जी की कृपा होती है। शिवरात्रि की हम लोग जो तैयारी है, हम लोग शिव जी के जो भी चीज़ें पसंद है, जैसे दूध, दही, घी, चीनी, शहद, इन सब से तैयारी कर रहे हैं। और अगर आपके जीवन में बहुत ही ज़्यादा दुश्मन है तो आप कड़वा तेल भी शिव जी को अर्पित कर सकते हैं। शिव जी को भांग, विभूत बहुत ही ज़्यादा पसंद है, आप वो भी अर्पित कर सकते हैं।
संस्था जो है बाबा बनखंडी की है, इसमें दो सौ साल पहले ये स्थापित की गई थी। पहले पाकिस्तान सखर में था, हिंदुस्तान तब पाकिस्तान और हिंदुस्तान का वही मतलब था। बाबा बनखंडी ने घोर तप किया। अठारह सौ अठारह में उन्होंने साधु बेला स्थापित की। इसकी विशेष अलग अलग ब्रांचेस है। इस मंदिर में हर त्यौहार मनाया जाता है, शिवरात्रि, श्रावण का, गणपति का, नवरात्र पर्व, देव दिवाली, हर त्यौहार।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.